નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તરાખંડના હરિદ્વારમાં આવેલા પ્રખ્યાત મનસા દેવી મંદિર ધક્કામુક્કીમાં 8 લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે 35થી વધુ લોકો ઘાયલ થયા હતા. શ્રદ્ધાળુઓને મંદિર તરફ જઈ રહ્યા હતા ત્યારે અચાનક તેમના પર વીજળીનો તાર પડવાથી અફવા ફેલાઈ હતી, જેને પગલે બાદમાં તમામ શ્રદ્ધાળુઓ જીવ બચાવવા માટે ધક્કામુક્કી કરીને ભાગવા લાગ્યા હતા. વધુ વાત કરીએ તો આ નાસભાગમાં ત્યારે 8 લોકોએ જીવ ગુમાવ્યા છે, જ્યારે અન્ય 35થી વધુ લોકો ઘાયલ થઈ ગયા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જેમાં કેટલાકની સ્થિતિ ગંભીર હોવાનું પણ અહેવાલ છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, હરિદ્વારના ત્યારે એસએસપી પ્રેમનંદનસિંહ દોબલે કહ્યું હતું કે પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે વીજળીનો ચાલુ તાર પડવાથી અફવાથી નાસભાગ થઈ હતી, તેમ છતાં અમે આ અંગે વધુ તપાસ કરી રહ્યા છીએ. જો કે મિત્રો, આશરે 35 ઘાયલોને હોસ્પિટલમાં સારવાર માટે મોકલવામાં આવ્યા છે. જ્યાં મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.